નમસ્તે મિત્રો, આજે આપણે ખાસ વાત કરવી છે ધોરણ 10 માટે, બરાબર છે? ધોરણ 10 આપણે જાણીએ છીએ કે બોર્ડની પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે, ત્યારે બાળકોના મનમાં ઘણા બધા પ્રશ્નો હોય, ઘણી મૂંઝવણ હોય અને ખાસ કરીને એવું પણ થતું હોય કે પેપર કેવી રીતે બોર્ડમાં લખશું, પેપરની સપ્લી કેવી હશે મિત્રો. તો મિત્રો, આજે ડેમોન્સ્ટ્રેશન તમે જોઈ રહ્યા છો સપ્લિમેન્ટરીનું, આ બોર્ડના નમૂનાનું જ છે બેઠું, બરાબર? તો આવી જ સપ્લી હશે, વિગતો ભરવાની આવશે, કેન્દ્ર ક્રમાંક આવશે, પરીક્ષાર્થીની સહી આવશે, બેઠક ક્રમ શબ્દોમાં લખવાનો છે, ખંડ નિરીક્ષક જે સુપરવાઇઝરની સહી લેવાની છે, વિષય અને વિષય કોડ લખવાનો છે, પરીક્ષાની તારીખ, જવાબની ભાષા અને આ બધી જ વિગત તમને રસીદમાંથી મળી રહે, એટલે કોઈ ચિંતા નથી. અહીંયા એક બારકોડ સ્ટીકર જે લગાડવાનું હોય એ પણ શિક્ષકે લગાવવાનું હોય, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર છે નહીં. બાકીની આ એક પણ વિગત તમારે કાંઈ જોવાની પણ નથી, ભરવાની પણ નથી, બરાબર છે? અને મિત્રો, તો આજે આપણે વાત કરવી છે ધોરણ 10નો જે મુખ્ય વિષય છે સાયન્સ એન્ડ ટેકનોલોજી, બરાબર છે? કે આ પેપર જે છે એ બોર્ડમાં કેવી રીતે લખવાથી આપણને 80માંથી 80 માર્ક્સ મળે મિત્રો, એની ચર્ચા આજે વિગતવાર કરવી છે મિત્રો. એટલે આશા રાખું છું કે આપ આ વિડીયોને સ્કીપ નહીં કરો અને પૂરતી માહિતી તમે સાંભળી લેશો મિત્રો, જેથી કરીને તમે આનો લાભ પૂરેપૂરો મેળવી શકો. તો વિડીયોની શરૂઆત કરતા પહેલાં ખાસ જણાવીશ મિત્રો કે તમે ચેનલની પહેલી વખત મુલાકાત લઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાજુમાં જે નોટિફિકેશન બેલ દેખાય છે ઓન રાખજો, એટલે અવનવા જે કાંઈ એજ્યુકેશનલ વિડીયો હોય તમને ઘરે બેઠા મળતા રહેશે મિત્રો. અને બીજું ખાસ જણાવીશ કે વિડીયોને લાઇક નથી કર્યો મિત્રો તો ફટાફટ લાઇક કરો અને કાંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને ખાસ તમારા તમામ મિત્રો સુધી મિત્રો વિડીયો પહોંચાડજો, શેર કરજો, એટલે એને પણ આ માહિતી મળી રહે. અને મિત્રો, ખોટું પ્રેઝન્ટેશન નથી લઈને આવ્યો, કારણ કે ગયા વર્ષે જ બોર્ડની પરીક્ષામાં અમારા વિદ્યાર્થીઓ 80માંથી 80 માર્ક્સ મેળવી ચૂક્યા છે, બરોબર? અને આ જ 80માંથી 80 માર્ક્સ મેળવી ચૂક્યા છે, એનો લાભ અમે તમારા સુધી પહોંચાડવા માગીએ છીએ, એટલે આ વિડીયો લઈને હું આવી રહ્યો છું મિત્રો. હવે મિત્રો ખાસ જણાવીશ કે કોઈ પણ પ્રશ્ન જે છે, વિભાગ છે, એ આપણે હંમેશા નવા પેજથી લખવાનો આગ્રહ રાખશું મિત્રો, બરાબર? કે કોઈ પણ વિભાગ હંમેશા નવા પેજથી સ્ટાર્ટ કરશું. ત્યાર પછી ખોટી સૂચનાઓ નથી લખવાની, માત્ર વિકલ્પ હેડિંગ માર્યું છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 1 2 3 4 5 6 વિકલ્પો છે, પણ વિકલ્પના જવાબ મેં બે રીતે લખ્યા છે. એબીસીડીનો ક્રમ પણ લખ્યો છે વિકલ્પનો અને જવાબ પણ લખ્યો છે મિત્રો. આ ખાસ ધ્યાન રાખવાનું, કારણ કે તમે ખાલી એબીસીડી લખો તોય પણ માર્ક્સ મળવાના છે અને જવાબ લખો તોય માર્ક્સ મળવાના છે. પણ મિત્રો પેપર ચેક કરો જે હોય શિક્ષકો એ ઘણી વખત જવાબ યાદ રાખતા હોય, ઘણી વખત એબીસીડી યાદ રાખતા હોય છે, જેથી કરીને સ્પીડમાં પેપર ચેક કરી શકે. તો આપણે બંને લખવું વધારે અનુકૂળ રહેશે મિત્રો. ત્યાર પછી ખાલી જગ્યા પણ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર છે? સરસ રીતે ડાયરેક્ટ જવાબ અહીંયા મેં લખ્યા છે ખાલી જગ્યામાં. બસ, તો આપણે આ જ કરવાનો છે મિત્રો, ડાયરેક્ટ જવાબ લખીને આવતું રહેવાનું છે, એટલે આપણને રોકડા માર્ક્સ મળશે. ત્યાર પછી ખરા ખોટા મિત્રો તમે જોઈ શકો છો, બંને રીતે મેં લખ્યા છે. તમે કોઈ એક રીતે લખી શકો, શબ્દમાં અથવા સંજ્ઞામાં. મેં બંને રીતે લખવું હું વધારે અનુકૂળ ગણું છું, એટલે હું બંને રીતે લખું છું, બરાબર? એક વાક્યના પ્રશ્નો છે મિત્રો. અહીંયા ખાસ જણાવીશ કે મિત્રો ક્યારેક એવું થાય કે ચેકવાનું થાય આપણે, તો મિત્રો ધ્યાન રાખજો કે બોર્ડની અંદર તમે જે લખો છો તમને એમ થાય કે મારે ચેકવું છે કે ખોટું છે, તો આ એક આવો લીટો મારજો, બરાબર? એટલે પ્રેઝન્ટેશન તમારું ખરાબ ન થાય. ઘણા બાળકો છે આ ઘૂંટી નાખે એમાં, જેથી કરીને પ્રેઝન્ટેશન બહુ ખરાબ લાગતું હોય. તો આ પણ એક ખાસ ધ્યાન રાખવું. પછી બીજું મિત્રો, સૌથી અગત્યનું, બોલપેન કેવી વાપરવી? તો બને ત્યાં સુધી ડાર્ક પેન વાપરવાની આ કોશિશ કરવી, જેથી કરીને તમારું લખાણ છે મિત્રો ઉપસી આવે. ઘણા બાળકો છે એ હાવ લાઇટ પેનથી લખતા હોય એટલે લખાણ ઉપસી નથી આવતું. તો આશા રાખું તમે ડાર્ક પેનનો ઉપયોગ કરશો, પ્રેક્ટિસ રાખશો, જેથી બોર્ડમાં પણ તમે લખી શકો. હવે મિત્રો જોડકા છે, તમે જુઓ કે 21મું છે ને થાઇરોક્સિન છે, તો જવાબ આવે બી આવે છે. તો બસ ડાયરેક્ટ આ રીતે જ લખવાનું છે. આપણે પ્રાથમિકને જેમ આમ એરો નથી મારવાના કે આમાં આવે, આમાં એરો આવે, બરાબર? ડાયરેક્ટ તેની સામે જવાબ આપણે પ્રશ્નપત્રમાંથી ગોતીને લખી નાખવાનો રહેશે. ત્યાર પછી આ જગ્યા જે કંઈ વધી છે આપણે કોરી છોડી દઈશું, કારણ કે વિભાગ અહીંયા પૂરો થયો છે. નવો વિભાગ નવા પેજથી સ્ટાર્ટ કરશું, બરાબર? ક્યારને પણ આપણે આજ વાત કરીએ છીએ કે હંમેશા નવો વિભાગ ક્યાંથી લખશું? નવા પેજ ઉપરથી. કારણ કે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, આ બોક્સ તમને એક્ઝામ આપેલા છે ઉપરના હાસ્યામાં. મિત્રો બોર્ડનો નિયમ એવો છે કે આ પ્રશ્નનો જવાબ માર્ક્સ જે કંઈ છે ને એ આ રીતના ચેક કરીને અહીંયા મૂકવાના હોય આ રીતે. પછી આ જે બે માર્ક્સ છે મારે અહીંયા ખેંચવાના હોય. તે પછી સેકન્ડ પ્રશ્ન, થર્ડ પ્રશ્ન, ફોર્થ પ્રશ્ન અને બધા માર્ક્સ મારે મૂકવાના છે. બધા ટોટલ અહીંયા મૂકવાનું અને આ જે ટોટલ હોય એ મારે પહેલા પેજ ઉપર ખેંચવાનું આવે. તો અહીંયા ઉપરના હાસ્યમાં કોઈ દિવસ એક પણ અક્ષર લખશો નહીં અને આ જે હાસ્યો છે તે હંમેશા ક્રમ આપશો. પણ મિત્રો વિભાગ બી સી ડીમાં આ રીતે ક્રમ આપશું. સેન્ટરમાં એક ક્રમ આપશું, ક્વેશ્ચન નંબર, અને એ જ પાછો અહીંયા એ 25 કરીને લખશું કે 25મો જવાબ છે. એટલે શિક્ષકો તમે જો 25, 26 આ ચોખ્ખા દેખાય પ્રશ્નો કે ભાઈ અહીંયા પ્રશ્ન પૂરો થાય છે, અહીં નવો પ્રશ્ન સ્ટાર્ટ થાય છે. ઘણી વખત મિત્રો એવું થાય કે તમે પેપર હાથમાં લો ને તો ક્યાંથી કયો જવાબ સ્ટાર્ટ થયો ખબર જ નથી પડતી. ઘણા આ રીતના લખતા હોય છે. ત્યારે આ રીતે ખાસ સીધી લાઇનિંગ પણ જાળવવી અનુકૂળ રહેશે, જેથી કે આવા મુદ્દાઓ છે એ હાઇલાઇટ થાય. ઘણા બાળકો શું કરતા હોય મિત્રો કે છે ને, એક મિનિટ હું આટલું ભૂસી નાખું. હા, કે આ મુદ્દો અહીંથી સ્ટાર્ટ કર્યો કે ધન અને ઋણ આયનો વચ્ચે પ્રબળ આકર્ષણ બળ હોવાના કારણે, તો અહીંયા વિધાન અધૂરું રહેશે, બરાબર? એટલે આપણે અહીંયાથી સ્ટાર્ટ કરશું આયનીય સંયોજનો. તો ઘણા બાળકો અહીંયાથી લખી નાખે આયનીય સંયોજનો, જેથી કરીને આ સ્પેસ છોડતા નથી. મિત્રો આ સ્પેસ છોડો ને તમે તો આ મુદ્દો હાઇલાઇટ થઈ જાય, તો ચોખ્ખા દેખાય તમને કે ભાઈ ચાર મુદ્દા છે. ઘણા અહીંથી લખી નાખે, કારણ કે એક તો એરો નાનો મારે, બરાબર છે, પ્લસ અહીંથી લખી નાખે એટલે સ્પેસ ન મૂકવાથી એરાઓ છે હાઇલાઇટ થતા નથી. તો આ એક ધ્યાન રાખશું. ત્યાર પછી આકૃતિવાળો કોઈ પ્રશ્ન પૂછાય તો પણ તમે પ્રેઝન્ટેશન જોઈ શકો છો કેટલું ચોખ્ખું સ્વચ્છ લખ્યું છે. નામકરણ જોઈ લો અને આખી આકૃતિ દોરાઈ ગયા પછી એક બોક્સ કરી નાખ્યું છે, જેથી કે મારું લખાણ છે મિત્રો એ ઉપસી આવે. આવું લખાણ તમે લખશો મિત્રો, ક્રમ આપવામાં ધ્યાન રાખશો, ઉપરના હાસ્યનો ઉપયોગ ન કરો, ચોખ્ખું લખો, ચોખ્ખી સ્વચ્છ આકૃતિ દોરો તો આરામથી 80માંથી 80 માર્ક્સ તમને મળી શકે મિત્રો. ત્યાર પછીનો પ્રશ્ન જો મિત્રો કે બે જવાબ હતા 2 માર્ક્સના, એક પ્રશ્નમાં બે જવાબ માંગ્યા હતા, બંને જવાબ મેં હાઇલાઇટ કર્યા કે આંખની સમાવેશન ક્ષમતા અને સિલિયરી સ્નાયુઓનું કાર્ય. ત્યાર પછી એ બંને બ્લેક પેન મારી અને અહીંયા બ્લુ પેનથી મેં જવાબ લખ્યા. તો આ રીતે બ્લેક પેન બ્લુ પેનનો ઉપયોગ કરવાથી તમારું લખાણ છે ધોરણ 10ની અંદર મિત્રો ઉપસી આવશે, બરાબર? કારણ કે બ્લેક પેન અલાઉડ છે મિત્રો, બ્લેક બ્લુ અને પેન્સિલ ત્રણ જ વસ્તુ બોર્ડની અંદર અલાઉડ છે, ચોથી વસ્તુ અલાઉડ નથી.
ત્યારબાદ જો કોઈ મિત્રો ઉદાહરણ તરીકે કોઈ આવો દાખલો પૂછાય તો દાખલાનું પ્રેઝન્ટેશન પણ તમે જો સીધી લાઇનિંગમાં છે. ઘણા બાળકો લખતા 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 આમ નીકળી જાય ત્રાંસા ત્રાંસા, જે કે લખાણ ઉપસી ના આવે. તે પછી તફાવત પણ તમે જોઈ શકો છો મિત્રો, બરાબર? કે 2 માર્ક્સનો હશે તો બે બે મુદ્દા લખ્યા છે, 3 માર્ક્સનો હશે તો ત્રણ ત્રણ મુદ્દા લખશું. એક સલાહ અલગ આપીશ કે મિત્રો અહીંયા મારા વિદ્યાર્થીએ ક્રમ આપ્યો છે, આપણે ક્રમ આપશું નહીં, આપણે એરા મારી દઈશું આ રીતે, બરાબર? જેથી કરીને, કારણ કે ઘણી વખત એવું થાય કે ભાઈ 4 મુદ્દા લખવાના હોય, બાળકને 3 જ મુદ્દા આવડે, તો 3 નંબર સામો દેખાય છે, એટલે શિક્ષકને ખબર પડે કે બાળકે 3 મુદ્દા જ લખ્યા છે. પણ શિક્ષકને ન ખબર પડે ને એટલે આપણે એરા મારશું. જો ગણવો શિક્ષક ગણ લે, આપણને કંઈ વાંધો નથી, પણ આપણે સામેથી આપણી ભૂલ નહીં દેખાડીએ કે ભાઈ મારી આ ભૂલ થઈ ગઈ છે, મને 3 જ વસ્તુ આવડે, ચોથી વસ્તુ મને નથી આવડી. એટલે ક્રમ હંમેશા આપણે આ પેટા ક્રમ જે આપવાના હોય ને એની જગ્યાએ આપણે એરા કે નિશાની મૂકી દઈશું આપણે, બરાબર? ત્યાર પછી વિભાગ સી, નવો સેક્શન, નવા પેજથી ફોર્મ્યુલા આપણે જાળવી રાખ્યો છે. એમાં મિત્રો ખાસ ધ્યાન રાખજો, 3 જવાબ માંગ્યા હતા આપણી પાસે, બરાબર છે? એ, બી અને સી. તો ત્રણેય જવાબ તમે જોઈ શકો છો. મેં એ કરીને વિઘટન પ્રક્રિયા લખી, બી કરીને બીનો જવાબ અને સી કરીને સીનો જવાબ લખ્યો છે કે રાસાયણિક સમીકરણ બનાવવાનું હતું, મેં બનાવી નાખ્યું છે. તો બોર્ડમાં મિત્રો આજના ચેક થશે. પહેલાનો અહીંયા 1 માર્ક્સ, બીજાનો 1 માર્ક્સ, ત્રીજાનો ટોટલ માર્ક્સ અહીંયા હાંસિયામાં મુકાશે અને આ જ માર્ક્સ પાછા ઉપર મારે ખેંચવાના આવે. આ રીતે સેન્ટર ક્રમ આપશું, જ્યાં પૂરો થઈને એક લીટી છોડીને 30 નંબર, અહીંયા 30 નંબર, પાછી એક લીટી છોડીને જવાબ લખશું, બરાબર? જેથી કરીને શિક્ષકને ક્લિયરલી દેખાય મિત્રો. જોજો કે ભાઈ કેટલા ક્રમ છે, તો કે 1 અને 2 પ્રશ્ન. ત્યાર પછી પેજ ફેરવે એટલે ચોથો ક્રમ પણ ચોખ્ખો દેખાઈ જાય ને જો કે અહીંથી સ્ટાર્ટ થાય છે, બરાબર? અહીંયા પ્રશ્ન જો અધૂરો તો આપણે પૂરો કર્યો છે. આકૃતિનું વર્ણન પણ કર્યું છે, આકૃતિ પણ ચોખ્ખી છે, તમે જોઈ શકો છો. અહીંયા પણ તમે મિત્રો ધ્યાન રાખશો કે સીધી લાઇનિંગમાં જે કંઈ મુદ્દાઓ માંગ્યા ત્યાં લખ્યા છે, પણ આવા ક્રમ અહીંયા ટાળશું આપવાના. એની જગ્યાએ આપણે આવી સંજ્ઞા મૂકી દઈએ, કોઈ મીંડા કે કોઈ ફૂદડી પાડી દઈએ, બરાબર છે? કારણ કે આ કોઈ નિશાની છોડી ન ગણે. આપણે બોર્ડનો નિયમ છે, નિશાની ન છોડી શકો, ઓળખ તમારી આપી ન શકો, ઓળખ છુપાવવાની, પણ આ કંઈ ઓળખ નથી મિત્રો, આ તો જવાબનું પ્રેઝન્ટેશન છે, બરાબર? ત્યાર પછી જો બે જે મુદ્દા સમજાવવાના હતા તો બંને મુદ્દા પણ વ્યવસ્થિત સમજાવ્યા છે, ભાજન અને અવખંડન, એના પણ પેટા ટોપિક મુદ્દાઓ પડ્યા છે, બરાબર? આ લાઇનિંગ જુઓ તમે, સીધું કેટલું લખ્યું છે, એટલો સ્પેસ એક્સ્ટ્રા છોડ્યો છે. આ બધી નાની મોટી બાબતો છે મિત્રો, એ તમારા પ્રેઝન્ટેશન માટે ખૂબ અનુકૂળ છે, એટલે ઉપયોગી છે. ત્યાર પછી પાછો એક આકૃતિવાળો પ્રશ્ન છે, એ પણ મસ્તીથી દર્શાવ્યો છે. તો મિત્રો આવું ચોખ્ખું લખાણ તમે લખો ને તો તમે આરામથી માર્ક્સ મેળવી શકો મિત્રો, બરાબર? આ વિભાગ ઈનું પ્રેઝન્ટેશન છે, સોરી ડીનું, બરાબર છે? એમાં પણ એનો જવાબ છે, બીનો જવાબ છે, પછી એના પાછા બંને બબે પ્રશ્નો જે કંઈ પેટા મુદ્દાઓ છે, મુદ્દા આપણે દર્શાવ્યા છે. ત્યાર પછી આગળના પેજ ઉપર એક મસ્ત માનવ આંખની આકૃતિનું પ્રેઝન્ટેશન આપણે કર્યું છે કે જે ઉપસી આવે છે. તો આવું ચોખ્ખું લખાણ લખો મિત્રો, બરાબર છે? તો તમે આરામથી માર્ક્સ મેળવી શકો. તમે જુઓ મિત્રો, બરાબર છે? તો આશા રાખું છું આપને આ વિડીયો પસંદ આવ્યો છે અને આપ પણ બોર્ડની પરીક્ષામાં આવું ચોખ્ખું લખાણ લખીને રોકડા માર્ક્સ મેળવશો મિત્રો. અને હજી જણાવીશ મિત્રો, કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં મિત્રો કોમેન્ટ કરી દેજો. ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.